નમસ્તે મિત્રો, શિવશક્તિ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ગીતાજીના અઢાર અધ્યાય તો આપણે સૌ જાણીએ છીએ, પરંતુ દરેક અધ્યાયનો શીર્ષક શું છે તેમજ દરેક અધ્યાય શું સમજાવવા માંગે છે તેને ટૂંકમાં સમજીશું. પ્રથમ અધ્યાય, જેનું નામ છે અર્જુન વિષાદ યોગ. આ અધ્યાયની અંદર કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર સૈન્યનું નિરીક્ષણ થાય છે, ત્યારે શક્તિશાળી યોદ્ધા અર્જુન યુદ્ધ કરવા તત્પર વિપક્ષી સૈન્યમાં પોતાના નજીકના સંબંધી, આચાર્ય તથા મિત્રોને યુદ્ધમાં પોતપોતાના જીવન ત્યજવા તત્પર જુએ છે. તે શોક અને કરુણાથી વ્યાકુળ બની પોતાની શક્તિ ગુમાવી દે છે. તેનું મન મોહગ્રસ્ત બની જાય છે અને તે યુદ્ધ કરવાના પોતાના સંકલ્પને ત્યજી દે છે. તો આ થયો પ્રથમ અધ્યાયનો ટૂંકમાં સાર. અધ્યાય બે, જેનું નામ છે સાંખ્ય યોગ. આ અધ્યાયની અંદર અર્જુન શિષ્ય રૂપે ભગવાન શ્રી કૃષ્ણનું શરણ સ્વીકારે છે અને કૃષ્ણ તેને નાશવંત ભૌતિક શરીર તથા અવિનાશી આત્માના મૂળભૂત તફાવતની વ્યાખ્યા આપતા પોતાના ઉપદેશનો પ્રારંભ કરે છે. ભગવાન તેને દેહાંતરની પ્રક્રિયા, પરમેશ્વરની નિષ્કામ સેવા તથા સ્વરૂપ સિદ્ધ વ્યક્તિના ગુણોથી પરિચિત કરાવે છે. તો આ હતો અધ્યાય બેનો ટૂંકમાં સાર. અધ્યાય ત્રણ, જેનું નામ છે કર્મયોગ. આ ભૌતિક જગતમાં પ્રત્યેક વ્યક્તિને ગમે તે પ્રકારને કોઈને કોઈ કર્મમાં પ્રવૃત્ત થવું જ પડે છે, પરંતુ તે જ કર્મ તેને આ જગતથી બાંધે છે અથવા મુક્ત કરાવે છે. નિષ્કામ ભાવે પરમેશ્વરની પ્રસન્નતા માટે કર્મ કરવાથી મનુષ્ય કર્મના નિયમનથી છૂટી શકે છે અને આત્મા તથા બ્રહ્મ વિશેનું દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. તો આ હતો અધ્યાય ત્રણનો ટૂંકમાં સાર. અધ્યાય ચાર, જેનું નામ છે જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. આત્મા, ઈશ્વર તથા આ બંને સાથે સંબંધિત દિવ્ય જ્ઞાન શુદ્ધિપ્રદ અને મોક્ષ પ્રદાન કરનારું છે. આવું જ્ઞાન કર્મયોગનું ફળ છે. ભગવાન ગીતાનો પ્રાચીન ઇતિહાસ, આ ભૌતિક જગતમાં ફરી ફરી પોતાના અવતરણની મહત્તા અને ગુરુ પાસે જવાની આવશ્યકતાનો ઉપદેશ આપે છે.
અધ્યાય પાંચ, જેનું નામ છે કર્મ સંન્યાસ યોગ. જ્ઞાની પુરુષ દિવ્ય જ્ઞાનરૂપી અગ્નિથી શુદ્ધ બનીને બાહ્ય રીતે બધા કર્મ કરે છે, પરંતુ અંતઃકરણમાં તે કર્મોના ફળનો પરિત્યાગ કરીને શાંતિ, વૈરાગ્ય, સહિષ્ણુતા, આધ્યાત્મિક દ્રષ્ટિ તથા આનંદની પ્રાપ્તિ કરે છે. અધ્યાય છ, જેનું નામ છે આત્મસંયમ યોગ. અષ્ટાંગ યોગ મન તથા ઇન્દ્રિયોને નિયંત્રિત કરે છે અને ધ્યાનને પરમાત્મામાં કેન્દ્રિત કરે છે. આ વિધિની પૂર્ણતા સમાધિમાં થાય છે. અધ્યાય સાત, જેનું નામ છે જ્ઞાન વિજ્ઞાન યોગ. ભગવાન શ્રી કૃષ્ણ સમસ્ત કારણોના કારણ પરમ સત્ય છે. મહાત્માઓ ભક્તિપૂર્વક તેમનું શરણ સ્વીકારે છે, પરંતુ અપવિત્ર મનુષ્ય પૂજાની અન્ય વસ્તુઓ પ્રત્યે તેમનું મન સંલગ્ન કરે છે. અધ્યાય આઠ, જેનું નામ છે અક્ષર બ્રહ્મ યોગ. ભક્તિપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણનું આજીવન સ્મરણ કરતા રહેવાથી અને ખાસ કરીને મૃત્યુ સમયે એવું કરવાથી મનુષ્ય પરમધામને પ્રાપ્ત કરી શકે છે. અધ્યાય નવ, જેનું નામ છે રાજવિદ્યા રાજગુહ્ય યોગ. ભગવાન શ્રી કૃષ્ણ પરમેશ્વર છે અને પૂજ્ય છે. ભક્તિના માધ્યમથી જીવ તેમની સાથે શાશ્વત રીતે સંબંધિત છે. શુદ્ધ ભક્તિને જાગૃત કરીને મનુષ્ય શ્રી કૃષ્ણના ધામમાં પાછો જાય છે. અધ્યાય દસ, જેનું નામ છે વિભૂતિ યોગ. શક્તિ, સૌંદર્ય, ઐશ્વર્ય અથવા વિનયશીલતા પ્રદર્શિત કરનારી સમસ્ત આશ્ચર્યજનક ઘટના, પછી આ લોકમાં હોય કે આધ્યાત્મિક જગતમાં, તે કૃષ્ણની દૈવી શક્તિ અને ઐશ્વર્યોની આંશિક અભિવ્યક્તિ માત્ર છે. સર્વ કારણોના કારણ સ્વરૂપ તથા સર્વસ્વરૂપ કૃષ્ણ સર્વ જીવો માટે પરમ પૂજનીય છે. અધ્યાય અગિયાર, જેનું નામ છે વિશ્વરૂપ દર્શન યોગ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને દિવ્ય દ્રષ્ટિ પ્રદાન કરે છે અને વિશ્વરૂપમાં પોતાના અદ્ભુત અસંખ્ય રૂપો પ્રગટ કરે છે. આ પ્રકારે તેઓ પોતાની દિવ્યતા પ્રસ્થાપિત કરે છે. શ્રી કૃષ્ણ બતાવે છે કે તેમનું સર્વાકર્ષક માનવ રૂપ ઈશ્વરનું આદિ સ્વરૂપ છે. મનુષ્ય શુદ્ધ ભક્તિ દ્વારા જ આ સ્વરૂપનું દર્શન કરી શકે છે. અધ્યાય બાર, જેનું નામ છે ભક્તિ યોગ. કૃષ્ણના શુદ્ધ પ્રેમને પ્રાપ્ત કરવાનું સૌથી સરળ અને સર્વોચ્ચ સાધન ભક્તિ યોગ છે. આ શ્રેષ્ઠ માર્ગનું અનુસરણ કરનારાઓમાં દિવ્ય ગુણ ઉત્પન્ન થાય છે. અધ્યાય તેર, જેનું નામ છે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. જે વ્યક્તિ શરીર, આત્મા તથા આનાથી પર પરમાત્માના તફા પરમાત્માના તફાવતને સમજી જાય છે તેને આ ભૌતિક જગતથી મોક્ષ પ્રાપ્ત થાય છે. અધ્યાય ચૌદ, જેનું નામ છે ગુણત્રય વિભાગ યોગ. બધા જ દેહધારી જીવ ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણોને આધીન છે: સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. શ્રી કૃષ્ણ બતાવે છે કે આ ગુણ શું છે, તે આપણા પર કેવી રીતે ક્રિયા કરે છે અને દિવ્ય પદને પ્રાપ્ત મનુષ્યના કયા કયા લક્ષણ છે. અધ્યાય પંદર, જેનું નામ છે પુરુષોત્તમ યોગ. વૈદિક જ્ઞાનનું અંતિમ લક્ષ્ય પોતાની જાતને ભૌતિક જગતના પાશથી મુક્ત કરવી અને શ્રી કૃષ્ણને ભગવાન તરીકે સમજવા એ છે. જે શ્રી કૃષ્ણના પરમ સ્વરૂપને સમજી જાય છે તે તેમનું શરણ લઈને તેમની ભક્તિમાં મગ્ન બની જાય છે. અધ્યાય સોળ, જેનું નામ છે દૈવાસુર સંપદ્વિભાગ યોગ. શાસ્ત્રોના નિયમોનું પાલન ન કરીને મનમાની રીતે જીવન વ્યતીત કરનાર અને આસુરી ગુણોવાળા મનુષ્યો અધમ યોનિઓને પ્રાપ્ત કરે છે. આ ભવાટવીમાં વારંવાર બદ્ધ થાય છે. પરંતુ દૈવી ગુણોથી યુક્ત અને શાસ્ત્રોને આધાર માનીને નિયમિત જીવન વ્યતીત કરનારા મનુષ્યો આધ્યાત્મિક પૂર્ણતા પ્રાપ્ત કરે છે. અધ્યાય સત્તર, જેનું નામ છે શ્રદ્ધાત્રય વિભાગ યોગ. ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણોથી ત્રણ પ્રકારની શ્રદ્ધા ઉત્પન્ન થાય છે.
રજોગુણ તથા તમોગુણમાં રહી શ્રદ્ધાપૂર્વક કરવામાં આવેલા કર્મોના ફળ અસ્થાયી હોય છે, જ્યારે શાસ્ત્રસંમત વિધિથી સત્વગુણમાં રહી કરેલા કર્મ હૃદયને શુદ્ધ કરે છે. તે ભગવાન શ્રી કૃષ્ણ પ્રતિ શુદ્ધ શ્રદ્ધા તથા ભક્તિ ઉત્પન્ન કરનારા હોય છે. અધ્યાય અઢાર, જેનું નામ છે મોક્ષ સંન્યાસ યોગ. ભગવાન શ્રી કૃષ્ણ વૈરાગ્યનો અર્થ અને માનવીય ચેતના તથા કર્મ પર પ્રકૃતિના ગુણોનો પ્રભાવ સમજાવે છે. તેઓ બ્રહ્મ અનુભૂતિ, ભગવદ્ ગીતાનો મહિમા તથા તેના અંતિમ રહસ્યને સમજાવે છે. આ અંતિમ રહસ્ય એ છે કે ધર્મનો સર્વોચ્ચ માર્ગ ભગવાનની શરણાગતિ છે કે જે પૂર્ણ પ્રકાશ પ્રદાન કરનારી છે અને મનુષ્યને કૃષ્ણના સનાતન ધામમાં પરત જવા. તો આ હતા અઢાર અધ્યાયના ટૂંકમાં સાર. મિત્રો, હું આશા રાખું છું કે આ વીડિયો આપને જરૂર પસંદ આવ્યો હશે અને મને સાંભળવા માટે ધન્યવાદ. જય માતાજી.